જય શ્રી રામ. તો હંધાય આનંદમાં ને મોજમાં રહેજો હો ભાઈ, અને હરીની ખોજમાં રહેજો અને આપણા વિડીયા જોતા રહેજો. તો અત્યારે આપણે આ નેપ ગામમાં આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તમે આ જોઈ શકો છો પાછળ જો આ રામાપીરનું મંદિર છે. આગળના વિડીયામાં બિના રહેજો. જય શ્રી રામ. તો આપણે અંદર ગળતા એન્ટ્રી કરતા આ બાજુ સાઈડમાં એક આ રૂમ છે ને આ બાજુ રામાપીરનું મંદિર છે, જોઈ શકો છો તમે. ને અંદર મોટો શેડ બનાવેલો છે હો ભાઈ. આ કોઈ પણ ગામના ને સારું મોડું કામ કરવું હોય તો હંધાઈને માટે જો આ સૂટી છે, જોરદાર શેડ છે છે હો ભાઈ. જો નળ પાણી ને હંધાઈને આ રસ રાંધણીયું છે આ બાજુ ને હંધાઈ સંડાસ બાથરૂમ ને હંધાઈ જોરદાર રામાપીરની આ જગ્યામાં સગવડતા ફૂલ છે હો ભાઈ. આ જુઓ, આ નીપમાં એક સહારા બાપુ પેલા રહેતા, તો અત્યારે ખમણ સુધારે છે, ખમણ વઘારે છે હો ભાઈ. જો જય સિયારામ. તો જમણવાર શરૂ થઈ ગયું છે, તો હવે આપણે માગે હાથી હું બળદ છોડવા પોરો ખાવો એમ કહે ને એમ હવે જમી લઈએ તો હંધાઈને હારો હાર, બરોબર. જય સિયારામ. જય સિયારામ. તો આપણે આ નીપ રામાપીરના મંદિરમાં જમ્યા, મસ્તીનું હંધી જમણવાર બનાવેલું હતું. આપણે મનોજભાઈ ભીલના શ્રીમત હતું એના ઘરનાનું. તો વધારે અહીંયા વીડિયો ન લઈ શકાય એનું કારણ કે આપણે ફોનમાં જ બેટરી લો થઈ ગઈ, પછી ત્યાંના શૂટિંગ ન થઈ શક્યું. બપોરે જમીન આવ્યા છીએ, બરોબર. હવે આ રોંઢાનું આપણે ઘેરે આ ઓળાનો પ્રોગ્રામ છે, તો વરસાદ બહુ શરૂ છે ને એટલે ઓળા આપણે ગેસેથી શેકવા પડશે, બરોબર ને. અત્યારે ઓળા શેકાય છે હો ભાઈ. આ જો શકો છો, જો આમાં આપણે ઓળો મસ્તીનો ડુંગળી કકડાવીને બનાવેલો છે હો ભાઈ. આ ચાર થઈ ગયો હવે જો. તેલમાં ડુંગળી કકડાવી, પછી ટમેટા અંદર મસાલા ને પછી વઘારીને મસ્તીનો બનાવ્યો ઓળો. હા, ભાઈ મીઠો હો ભાઈ, મોજ પડી ગઈ. ઓળો મસ્તીનો સુગંધ જ એવી છે હો ભાઈ. હા, હાલો તો જમવા. લીલા મરસા એટલે મજા આવે ભાઈ. હા, જય સિયારામ મિત્રો. તો આપણે ઓળોનો રોટલો બહુ મજા આવે હો ખાવાની. હા, પણ આપણે તો રોટલો તો હતો નહીં, તો ઓળોની ભાખરી ખાધું ને બહુ મજા કરી. વઘારનો આપણે વીડિયો ન લીધો, કારણ કે આપણે નાના દીકરાના ઘરના છે ને એણે વઘાર કર્યો. જો કે એ અમારા દીકરીને ઘોડે જ રહેશે, અમારા ઘરનાને મા દીકરીને ઘોડે હાહુ વહુ નહીં હો ભાઈ. હા, મા દીકરીને ઘોડે જ જીવે છે. હા, તો બહુ મજા આવી ઓળો ખાવાની. ને હવે જો આ હિમમાં આવ્યા છીએ આપણે કાળહારમાં સરપંચ અશોક ભારથી વકીલ, એની વાડીએ આપણે ફરવા આવ્યા છીએ. તો આગળના વિડીયોમાં બિના રહે. શિયાળા છે ને ઝાંપલો આ લાકડાનો બનાવેલો સરો, આ ઝાંપલો આપણે ઉઘાડીને પછી અંદર જઈ કઈ રીતનું વાવેતર છે, શું છે, આવું હંધું બગીચા જેવું બનાવેલું છે હો ભાઈ. હા, જો અહીંયા ફૂલ ઝાડ ને એવું હોય છે, આ ફૂલ ઝાડ છે, હરિગવા છે ને આ વચ્ચે એક લાઈન હરિગવાની નવી સોંપી છે ને માંડવી આવી છે. જો આ મારા પાડોશી છે ને નરસિંહભાઈ ભાલિયા, એનો આમાં ભાગ છે હો ભાઈ. જો આ બિયારણ વાવે છે ઈ તમે જોઈ શકો છો. આમાં તાક માલકાર ખેતરમાં કામ કરતા છે હો. આગળ ગોચીએ ને વિડીયોમાં આગળ બિના રહેજો ભાઈ. આ નરસિંહભાઈ ભાલિયા છે ને આપણા પાડોશી છે ને આમાં એને ભાગ રાખેલો છે. ને અત્યારે શું વાવો તમે? બકાલોનું બિયારણ હંધું વાવી દીધું.
બકાલાનું જોણિયા
હા હા, જો આ હંધાઈ કંટોલાના વેલા છે, પણ હજી થોડીક અઠવાડિયાની વાર છે ભાઈ.
એ તો તમને બસ
પછી આપણે કંટોલાનું શાક ખાવાનું છે હો, મસ્તીનું. વાહ, તમને હું હંધાઈને આમંત્રણ આપી, બરોબર ને?
બસ બસ હા,
હા, જો આરા એક અહીંયા કંટોલું લાગે છે.
હોય તો લઈ તોડી જાવ, હોય તો એમાં હોય ગોતો ગોતો જડશે જડશે, જો ગોતો.
એટલે જો બીજું જીડ્યું મારું. હા હા, અત્યારે જડે ને તો એ મારા મારા થાય એટલા જડશે હો ભાઈ. તમે કોઈ વાટ જોતા નહીં. હા
તમને કોણ કે તમને થાય છે એટલા જ ગોતો તમ તારે, તમને કોણ કે?
હા, જય શ્રી રામ મિત્રો. જો તો આ સરપંચની વાડીમાં જો આ રૂમ બૂમ મસ્તીનો રહેવાનો છે હો ભાઈ. આ જોઈ શકો છો તમે. જો આ અંદર રૂમ બતાવું, જો છે કે નહીં મસ્તીનું. જય શ્રી રામ. તો જો આનો નજારો કેવો મસ્તીનો છે. તો જય શ્રી રામ. તો આપણને નરસિંહભાઈએ હળી ઊભી રહીને એવો લાકડા સાપ આપણને સાપ આવ્યો અને પછી શીંગ માંડવી, શીંગ એટલે માંડવી આપણે હેકીને ખવડાવી. આ સાનો ને માંડવી ખવડાવીને એના વીડિયો તો આપણે લેતા જ ભૂલી ગયા. કાંઈ વાંધો નહીં, પણ હંધાય હવે મોજમાં રહેજો હો ભાઈ, આનંદમાં રહેજો. જો આપણે છે ને લાઈવ કોમેન્ટ ને શેર ને આ ને તે ને એવામાં બહુ કાંઈ રસ લે ન લો તો હાલશે.
પણ આપણા વીડિયા જોતા રહેજો ને આનંદમાં રહેજો, બીજાને આનંદ કરાવજો. મળીશું પાછા બીજા બ્લોકમાં. હા, જય સિયારામ.